ને સ્થાન પણ દિવ્ય અને પવિત્ર બની જાય. ખૂબ મહિમા છે ગાયનો.
જેઘરમાં ગાય પૂજાય ત્યાં ગોવિંદ મળવા જાય. જેઘરમાં ગાય પૂજાય ત્યાં ગોવિંદ મળવા જાય. ગોવિંદ મળવા જાય હૈયે હેતના ઉભરાય. ગોવિંદ મળવા જાય ને હૈયે હેત ઉભરાય. જેઘરમાં ગાય પૂજાય ત્યાં ગોવિંદ મળવા જાય. જેઘરમાં ગાય પૂજાય ત્યાં ગૌ માતા છે સુખની દાતા, નિરખી દેવો પ્રસન્ન થાતા. ગાય માતા છે સુખની દાતા, દેવો નિરખી પ્રસન્ન થાતા. જ્યાં તેત્રીસ કરોડો નો વાસ, જ્યાં છે તેત્રીસ કરોડ દેવનો વાસ, તેને ગોવિંદ મળવા જાય. જેઘરમાં ગાય પૂજાય, જેના ઘરમાં ગાય પૂજાય ત્યાં ગોવિંદ મળવા જાય. ગોવિંદ મળવા જાય અહીંયા હરખન માય.
એ વાલા ગોવિંદ મળવા જાય અહીંયા હરખન માય.
ગોવિંદ મળવા જાય હૈયે હરખાય.
જેના ઘરમાં ગાય પૂજાય ત્યાં ગોવિંદ મળવા જાય. જેના
ગોવિંદ મળવા જાય.
જેના ઘરમાં ગાય પૂજાય ત્યાં ગોવિંદ મળવા જાય.
ગાય પૂજાય ગોવિંદ મળવા.
પંચગવ્યને અમૃત દેનારી, રોગ શોક દુઃખ ભય હરનારી. પંચગવ્ય અમૃત દેનારી, રોગ શોક દુઃખ ભય હરનારી.
ભાવ ભક્તિનો ભંડાર ગાય છે, ભક્તિનો ભંડાર કે ગોવિંદ મળવા જાય. જેના ઘરમાં ગાય પૂજાય, જેના ઘરમાં ગાય
ગોવિંદ મળવા જાય.
ગોવિંદ મળવા જાય અહીંયા હરખાય.
ગોવિંદ મળવા જાય ગોવિંદ હરખાય.
ગોવિંદ મળવા જાય અહીંયા હરખાય.
ગોવિંદ મળવા જાય
જેના ઘરમાં જેના ઘરમાં જેના આંગણે ગાય પૂજાય ત્યાં ગોવિંદ મળવા જાય.
જેના ઘરમાં ગાય પૂજાય એને ગોવિંદ મળવા જાય.
ગોલોકનો છે મહિમા ભારી, સર્વ જગતથી છે એ ન્યારી. ગોલોકનો મહિમા સર્વ જગતથી એ છે ન્યારી. ગોકુલ વૃંદાવન, ગોકુલ વૃંદાવન ગોધામ, ત્યાં ગોવિંદ મળવા જાય.
જે ઘેરે ગાય ગોવિંદ મળવા જાય.
જેના ઘરે ગાય રે પૂજાય, જેના આંગણે ગાય પૂજાય, ત્યાં ગોવિંદ મળવા જાય.
ગાય ગાય પૂજાય એને ગોવિંદ મળવા
એના ગોવિંદ મળવા જાય,
ગોવિંદ મળવા જાય.
એ ઘરે ગોવિંદ મળવા જાય,
ઘેરે ગોવિંદ મળવા જાય.
એ ઘરે ગોવિંદ મળવા જાય.
ગાય ગાય છે. દિવ્ય ગાય માતાના લાભાર્થે જ્યારે શિવ કથા છે, જેના ઘરમાં ગાય પૂજાય એને ગોવિંદ મળવા જાય. કચ્છની અંદર જેની રાયમલ ધામ અને ધનેશ્વર દાદા જોશી એની આ રચના છે. અને ખૂબ સરસ એવી ગૌશાળા છે. અને અમારે હમણાં જ્યારે અંજારમાં કથા હતી, અને એ પણ આપણી Matrubhumi ગૌશાળાના લાભાર્થે જ હતી. અંજારમાં અમારે જગદીશગીરી બાપુ અને એમનું આયોજન કથાનું, કથા કચ્છમાં અને વડાળની આપણી ગૌશાળાના લાભાર્થે જ્યારે અમારી કથા હતી ત્યારે અમારો ઉતારો જે ધનેશ્વર દાદા બહુ પ્રસિદ્ધ વક્તા છે અને એક નિર્મળ જીવન ઉતારો એ વક્તાના એ ગૌશાળામાં જ હતો, એમને ત્યાં જ હતો આશ્રમમાં. અને ત્યાં પણ ખૂબ મોટી ગૌશાળા છે. એ ગૌશાળામાં પણ ખૂબ આ કથામાંથી એ સહયોગ આપવામાં આવેલો. એ ધનેશ્વર દાદા જોશીની આ રચના છે, જેના કુળમાં ગાય પૂજાય. ભગવાન કૃષ્ણના ફોટા પાછળ પણ જુઓ ગાય છે. ગાય દિવ્ય ઉર્જાને ઓળખી શકે. જે જે શિવલિંગો આપને મળ્યા, જે જે પ્રાચીનમાં પ્રાચીન યુગો પૂર્વે, અને ગાય એ ઉર્જાને ઓળખી શકે છે. શિવત્વને નજીકથી જાણે તો ગાય શિવ ઉર્જાને એ ઓળખી શકે છે. આપણે શ્વાનને પાળીએ છીએ જે નકારાત્મકતાને ઓળખે છે, ગુના માટે બરોબર છે, પણ ઈશ્વરની ખોજ કરવી હોય એવું જ્યોતિ સ્વરૂપ, સ્વયંભૂ પરમ સ્વરૂપ, કોઈ દેવક સ્થાન હોય અને એની ઓળખ તો આપને ગાય માતાએ જ આપી છે, નહીતર આપણે અનેક ભજન કરી પણ ન ઓળખી શકીએ. ગાયમાં ઈશ્વરી એ ઐશ્વર્ય છે. અને આંગણે જ્યારે ગાય હોય ને કોઈ નકારાત્મક ઉર્જા આપણા ઘરે પ્રવેશ ન કરી શકે. મારા બાળપણના મિત્ર રમેશભાઈ છે, અમારે જે સામું નાકું કહેવાય છે ત્યાં કોઈ જઈ ન શકતો, અને ઘનશ્યામભાઈ ગાય રાખતા, દેશી ગાયની. એનો અનુભવ એણે કહેલો કે એ જે વિસ્તાર ક્ષેત્રમાં એટલી બધી એવી બધી નકારાત્મક ઉર્જા અને એને સંજોગો વસાતી વિસ્તારમાં રહેવાનું થયું, પણ કયું હું રહી શક્યો એનું કારણ મારા આંગણે ગાય હતી. ગાય ગાય છે. ગીતા ગણો કે ગાયત્રી સરયુ તારવા વેતરણી તરવા વારે ચડે છે, નિર્મળ બનીને નાવડી પવિત્ર ને પરોપકારી ગુણવંતી છે ગાવડી. એવી માતૃભૂમિ ગૌશાળા, એના લાભાર્થે માતૃભૂમિ ગૌશાળા મહિલા મંડળ સત્સંગ મંડળ દ્વારા દિવ્ય આયોજન છે. એ દિવ્ય કથા મહાદેવની કથા જે છે, ભુવન ભય ભંગ વ્યસન, આપણા ભયને ભાંગી નાખે, આપણા દેશ ઉપર જે ભય છે એને ભાંગી અને મહાદેવ એવો દિવ્ય વિજય અપાવે. આપણા દેશની બીજી સ્થિતિ જે ગૌ માતા છે એના કલ્યાણ માટેનો આપણે